પાલિકાના સફાઈ કર્મચારીને કાઉન્સિલરના દિયરે માર મારતા સફાઈ કામદારો ફરિયાદ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. મહિલા કાઉન્સિલર નર્મદાબેન બિલના દિયર વિઠ્ઠલ બિલ તેમની જગ્યાએ વહીવટ કરતા હોવાનો પણ સફાઈ કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો. ત્યારે સાફ સફાઈ બાબતે વિઠ્ઠલ બિલે સફાઈ કામદારને માર મારીને જાતિવાચક શબ્દો બોલતા ફરિયાદ નોંધાઈ હતી. તદુપરાંત ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન, સાફ સફાઈ કામગીરી સદંતર બંધ કરવાની કામદારોએ ચીમકી ઉચ્ચારી હતી.
હા, હું બીજા વારે રહ્યો હતો દુકાન, તેની ઓફિસ આગળ આ પેલા વિઠ્ઠલભાઈ મને કહીને વાર લે ને એકદમથી ગાર બોલી કે કેમ આટલો મોડો આવ્યો? હું સાહેબ ગાર ના બોલો, તો એકદમ મારી પાસે ઝપાઝપી કરી અને મને માર માર્યો અને ભંગ્યો ના ભંગ્યો એવું કહીને મને મારવા માર આ બંડી બંડી ફાડી નાખી સાહેબ બધી મારી. હું બચાવવા માટે નાઠો, પછી એકદમ દંડો અંદર દુકાનમાં પેલા ઓફિસમાં કાઢ્યો અને મારવા માટે, તો હું કેસ કરવા ગયો આગળ. અત્યારે અહીં કલેક્ટર ઓફિસે આવ્યો સાહેબ, આનો ન્યાય મારે મળવો જોઈએ સાહેબ. ના, કોઈ સાહેબ બાહેબ નહીં સાહેબ, એ તો એમના ભાભીનું ખાલી એ કામ કરે છે, કોઈ સાહેબ બાહેબ નહીં કશું.
સમગ્ર મામલો એમ છે કે એક સફાઈ કામદારને પેલા સેનેટરી કમિટીના ચેરમેનના દિયરશ્રીએ મારઝૂડ કરી અશબ્દ બોલ્યા છે ને ખોટી અશબ્દ બોલી મારઝૂડ કરી, એટલે એના વિષય પર અમે આપણે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને અહીં કલેક્ટર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમને આ બાબતે ન્યાય નહીં મળે તો પછી અમે આગળ વિચાર કરી ને આંદોલનનું આપીશું.
Kheda જિલ્લાના કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની મુલાકાતે પહોંચ્યા હતા. આગામી દિવસોમાં ફાગણી પૂનમ આવતી હોવાથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટતા હોય છે, જેના સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે અન્ય અધિકારીઓની સાથે સૂચનો પણ કર્યા હતા. કલેક્ટરે ડાકોર મંદિર રૂટ ઉપરથી નીકળીને સ્થળ પરીક્ષણ પણ કર્યું હતું. સાથે સાથે મંદિરેથી નીકળીને કાફલો જૂની નગરપાલિકા, ભરતભુવન, દત્તાત્રેય મંદિર રૂટ, વન વિભાગ રૂટથી ગાયોના વાડા સુધી સ્થળ પરીક્ષણ કર્યા બાદ નવી નગરપાલિકા તેમજ ગાંધીજીના બાવળા સુધી તેઓ પહોંચ્યા હતા. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ